મહત્વના સમાચાર, કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ અમાન્ય કરવામાં આવ્યું છે. સુરતની અંદર આ મોટા સમાચાર, ચૂંટણી અધિકારીએ કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ અમાન્ય રાખ્યું છે. નિલેશ કુંભાણીની ઉમેદવારીને લઈને જે આખો ડ્રામા થયો તેનો અંત આવ્યો છે. ડમી ઉમેદવાર સુરેશ પડસાણાનું ફોર્મ પણ અમાન્ય રાખવામાં આવ્યું છે. તો ચૂંટણી અધિકારીએ કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ અમાન્ય રાખ્યું છે. તો સુરતથી કોંગ્રેસનું ફોર્મ રદ થવા મુદ્દે શક્તિસિંહે મોટો આરોપ લગાવ્યો છે. શક્તિસિંહે લગાવ્યો આરોપ, નિલેશ કુંભાણીને કરાઈ પૈસાની ઓફર. શક્તિસિંહ ગોહિલે આરોપ લગાવ્યો છે, નિલેશ કુંભાણીને પૈસાની ઓફર કરવામાં આવી, નિલેશ કુંભાણીને સામાજિક રીતે હેરાન કરવામાં આવ્યા. આ આરોપ છે શક્તિસિંહ ગોહિલનો. નિલેશ કુંભાણીએ હેરાનગતિ કરી હતી તેવી પણ ફરિયાદ કરી છે.
સુરતના ઉમેદવાર અમારા નિલેશભાઈ કુંભાણી યુવાન જીતી જશે આ ડર લાગ્યો, એટલે એમને ખરીદવાનું, એમને ડરાવવાનું કામ શરૂ થયું. એમણે સુરતમાં આજે જ ઇન્ટરવ્યૂ આપ્યો કે પહેલું પ્રેશર એમના ઉપર હતું, માંગો તે રકમ, અને સામાજિક રીતે પણ જ્યાંથી દબાણ લવાય ત્યાં સુધી લાવ્યા. મને પોતે એમણે આજના ઇન્ટરવ્યૂમાં પણ નિલેશભાઈએ કહ્યું છે કે મેં અમારા પ્રદેશના નેતાને પણ કહ્યું કે સાહેબ, મારા ઉપર આ દબાણ છે, અને મને કહ્યું હતું અને મને કહ્યું કે જે કંઈક લાલચ કે લોભ કે દબાણને હું વશ નહીં થાઉં, હું લડીશ. જ્યારે એમ લાગ્યું કે આ ઉમેદવાર લડશે એટલે પછી એમના ટેકેદારોને સામ દામ દંડ ભેદ એનાથી નીચે ઉતરીને કે જેને લોકશાહીમાં ગ્રાહ્ય ન રાખી શકાય.